નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની એક વૃદ્ધ દાદીની ખૂબ સમજવા લાયક કહાની બનવાની છે, એટલે તમને વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. રેલવે સ્ટેશનની બહાર એક વૃદ્ધ દાદીમાં ભીખ માગી રહ્યા હતા અને એવું કહી રહ્યા હતા કે ભગવાનના નામ પર મને કંઈક આપી દે દીકરી, મેં બે દિવસથી કંઈ ખાધું નથી. જ્યારે વંદનાની નજર આ દાદીમા ઉપર પડી તો એ ધ્રુજી ઉઠી અને વિચારવા લાગી કે આ દાદીમા ભિખારી જેવા તો નથી લાગી રહ્યા, ચોક્કસ આ દાદી કોઈ સારા પરિવારના રહ્યા હશે, પરંતુ કોણ જાણે એને આ ઉંમરમાં ભીખ માગવા માટે કેમ મજબૂર થવું પડ્યું હશે. હજુ તો વંદના પોતાનું પર્સ ખોલે એ પહેલા જ ટ્રેન આવી ગઈ અને વંદના રોજ ટ્રેન દ્વારા જ પોતાની ઓફિસે જતી હતી. આમ તો સ્ટેશન પર ઘણા બધા ભીખ માગવાવાળા હોય છે, પરંતુ આ વૃદ્ધ દાદીને જોઈને એને વિશ્વાસ નહોતો આવતો કે એ કોઈ ભિખારી હશે. પરંતુ જ્યારે ભૂખ સહન ન થાય અને એની પાસે ખાવા માટે કંઈ ન હોય ત્યારે કોઈ પણ વ્યક્તિ પાસે બીજો કોઈ વિકલ્પ નથી રહેતો. આખો દિવસ પસાર થઈ ગયો અને સાંજે જ્યારે વંદના પાછી ફરી અને સ્ટેશન પર ફરીથી એ જ દાદી જોવા મળ્યા, એટલે વંદના એની પાસે ગઈ અને જોયું તો દાદીમાની આંખો ઝાંખી પડી ગઈ હતી અને એવું લાગી રહ્યું હતું કે જાણે એને જીવવાની કોઈ આશા જ ન રહી હોય અને બસ એના જીવનના જેટલા દિવસો બાકી રહ્યા હોય એટલા દિવસો પસાર કરી રહ્યા હોય. એની ઉંમર લગભગ એંશી વર્ષની આસપાસ રહી હશે. એના ચહેરા પર ખૂબ કરચલીઓ પડી ગયેલી હતી. દાદીમાએ ખૂબ મેલી થયેલી સાડી પહેરી હતી, છતાં પણ એવું લાગી રહ્યું હતું કે તેઓ કોઈ સારા ઘરના દાદી હશે. કોણ જાણે કઈ એવી મજબૂરી હશે કે એને આવી રીતે ભિખારી બનવું પડ્યું અને ભીખ માગવી પડી હશે. દાદી પાસે જઈને વંદનાએ એક બિસ્કિટનું પેકેટ આપ્યું અને બાજુમાંથી જ એક કપ ચા લાવી આપી અને દાદીને કહ્યું કે લ્યો દાદીમાં, આ થોડું ખાવાનું ખાઈ લ્યો. ખાવાનું જોતા જ દાદીમાની આંખો ચમકી ઉઠી અને એ તરત જ વંદનાને આશીર્વાદ આપવા લાગ્યા અને ખાવા લાગ્યા. હજુ તો વંદના કાંઈ પૂછે એ પહેલા જ રોહિતનો ફોન આવી ગયો કે તું ક્યાં છે? અત્યાર સુધીમાં તો તું ઘરે આવી જવી જોઈએ અને આજે ઘણો સમય થઈ ગયો છે તો પણ તું ઘરે નથી આવી. એટલે વંદનાએ કહ્યું કે હા, હું આવી રહી છું અને હું ક્યાં છું એ ઘરે આવીને જણાવું છું.
ત્યારબાદ વંદના ઘર તરફ આગળ વધી અને વંદનાએ ઘરે જઈને એના પતિને કહ્યું કે મને આજે એક વૃદ્ધ દાદી ભીખ માગતા જોવા મળ્યા, એટલે મને એના ઉપર દયા આવી ગઈ અને મેં એને ખાવાનું ખવડાવ્યું. ત્યારે એના પતિએ કહ્યું કે સ્ટેશન પર તો આવા ઘણા બધા ભિખારી હોય છે અને તું દરરોજ કેટલા લોકોને ખાવાનું આપતી રહીશ, અને જો આજે તું એને ખાવાનું આપીશ તો એ લોકો કાલે પણ તારી પાસે માગવા આવતા રહેશે. આ લોકોને તો રોજ માગવાની આદત પડી જાય છે. એ લોકો કોઈ કામ ધંધો તો કરતા નથી અને રોજ રોજ ભીખ માગતા રહે છે. રોહિતની આવી વાત સાંભળીને વંદનાએ કહ્યું કે નહીં રોહિત, એ દાદી કોઈ સામાન્ય ભિખારી જેવા નહોતા લાગતા. ચોક્કસ એની કોઈ મજબૂરી હશે અને એટલા માટે જ એને ભીખ માગવી પડતી હશે. એ દાદી એટલા લાચાર હતા કે એને જોઈને તમને પણ દયા આવી જાય. હું કાલે દાદી સાથે વાત કરીશ. ત્યારે રોહિતે કહ્યું કે અરે, કાલે તો રવિવાર છે અને કાલે તારે શા માટે જવું છે? ત્યારે વંદનાએ કહ્યું કે કાલે તો રવિવારની રજા છે, એટલે હું એ દાદીને મળવા સ્ટેશને જઈશ અને એને બધું પૂછી લઈશ કે તમે શા માટે ભીખ માગી રહ્યા છો. બીજા દિવસે સવારે વંદના સ્ટેશન તરફ જવા નીકળી ગઈ અને ત્યાં એણે આ વૃદ્ધ દાદીની શોધખોળ કરી, પરંતુ એ દાદી ક્યાંય દેખાયા નહીં. ત્યારે એ સ્ટેશન પર રહેલા કેન્ટીનમાં પૂછવા લાગી, એટલે એને જાણવા મળ્યું કે આ સ્ટેશનની બહાર એક વડનું ઝાડ છે, ત્યાં જ એનું ઠેકાણું છે. ત્યારબાદ વંદના ઝડપથી આ ઝાડ પાસે પહોંચી ગઈ અને ત્યાં જઈને જોયું તો દાદીમાં વડના ઝાડ નીચે સૂતા હતા. અને વંદનાએ નજીક જઈને કહ્યું કે દાદી, હું તમારા માટે નાસ્તો લઈને આવી છું. દાદી, આજે તમે સ્ટેશનમાં કેમ નથી આવ્યા? ત્યારે દાદીએ કહ્યું કે હા દીકરી, આજે મારી તબિયત ખરાબ હતી અને મારા હાથ પગ કોઈ કામ નથી કરી રહ્યા. હવે આ ઉંમરમાં કોઈ કામ પણ નથી થતું, એટલે ભીખ માગીને ગુજરાન કરવું પડે છે. અને આમ પણ ક્યારેક ક્યારેક તારા જેવા લોકો પણ આવે છે જે સરસ મજાનું ખાવાનું આપી જાય છે. ત્યારબાદ વંદનાએ પૂછ્યું કે દાદી, તમે કેટલા સમયથી ભીખ માગી રહ્યા છો? વંદનાની આવી વાત સાંભળીને દાદીમાં ઉદાસ થઈ ગયા અને એની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. ત્યારબાદ એ કહેવા લાગ્યા કે દીકરી, ભીખ માગવી એ મને પણ પસંદ નથી, પરંતુ હું શું કરું? મારી મજબૂરી છે કે આ ઉંમરે મારાથી કોઈ કામ નથી થઈ શકતું અને પેટ ભરવા માટે મારે ભીખ માગવી પડે છે. મેં મારા જીવનમાં ક્યારેય એવું વિચાર્યું પણ નહોતું કે આ ઉંમરે મારી આવી હાલત થશે. હું તો ખુદ સ્ટેશન પર બીજા ભિખારીઓને ભીખ આપતી હતી, ખાવાનું આપતી હતી, એને કપડાં અને અન્ય જરૂરી વસ્તુઓનું વિતરણ કરતી હતી. શહેરની મધ્યમાં મારું એક મોટું ઘર હતું. મારા ઘરમાં નોકર ચાકર હતા. અમે ખૂબ ધનવાન હતા.
અમારા ઘરમાં મારા સાસુમાનો હુકમ ચાલતો હતો અને એની મરજી વગર ઘરમાં એક પાંદડું પણ હલતું નહોતું. અમારા ઘરમાં ખાવા પીવાની કોઈ કમી નહોતી. અમારા ઘરમાં આવવા જવાવાળા દરેક વ્યક્તિને પૂરો આદર આપવામાં આવતો હતો. અમારા ઘરના દરેક નોકરોને વાર તહેવાર પર સારા સારા કપડાં અને મીઠાઈઓ આપવામાં આવતી હતી. અને જ્યારે મારું શ્રીમંત કરવામાં આવ્યું ત્યારે ઘણા બધા લોકોને ભોજન કરાવવામાં આવ્યું હતું. દેશી ઘીમાં વાનગીઓ તૈયાર કરાવવામાં આવી હતી અને બધાએ મને પુત્ર માટે આશીર્વાદ આપ્યા હતા. ત્યારબાદ મારા દીકરાનો જન્મ થયો હતો. મારા દીકરાનું નામ આરવ હતું. અમે આરવના ઉછેરમાં કોઈ કમી નહોતી રાખી. દોઢ વર્ષ બાદ મારા બીજા પુત્ર પ્રશાંતનો જન્મ થયો. બે પુત્રોની માતા બનવાનું હું ગૌરવ લેતી હતી. હું મારા સાસુમાની ખૂબ વહાલી વહુ હતી. અમે દરેક તહેવાર પર મંદિરે અને સ્ટેશન પર જઈને ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને કપડાં અને ખાવાનું આપતા હતા. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને મારા બંને પુત્રો મોટા થઈ રહ્યા હતા. મારા પતિ એને પિતાજી તરફથી વારસામાં મળેલો ધંધો સંભાળી રહ્યા હતા. અમારા ઘરમાં સાક્ષાત અન્નપૂર્ણા માતાનો વાસ હતો. મારા બંને પુત્રોનો સારી રીતે ઉછેર થઈ રહ્યો હતો, પરંતુ તેઓ વધારે પડતા પૈસા જોઈને બગડવા લાગ્યા અને એ અભ્યાસથી દૂર થઈને ખરાબ સંગતમાં પડી ગયા. મારા બંને દીકરાઓ એના દોસ્તો અને મિત્રો માટે પૈસા ઉડાવવા લાગ્યા. આ બધું જોઈને ઘરમાં એને ઠપકો આપવામાં આવતો હતો અને સાથે સાથે મને પણ સંભળાવવામાં આવતું હતું કે હું માં થઈને મારા પુત્રોનું ધ્યાન નથી રાખી શકતી. મારા સાસુમાં એના પૌત્રોની ચિંતા કરતા રહ્યા. ધીરે ધીરે મારા સાસુ સસરાની મોટી ઉંમર થવાના કારણે એક વર્ષમાં જ બંનેનું અવસાન થયું. મારા સાસુ સસરાના અવસાન બાદ હવે આટલા મોટા ઘરમાં અમે ચાર લોકો જ રહેતા હતા. હવે પહેલાની જેમ ઘરમાં કોઈ આવતું જતું પણ નહોતું. પુત્રો મોટા થઈ રહ્યા હતા એટલે અમને એના વિવાહની ચિંતા થવા લાગી. અમારે પોતાનો જ ધંધો હતો અને એ મારા પતિ એકલા હાથે જ સંભાળતા હતા. અમે એવું વિચાર્યું હતું કે અમારા દીકરાઓ છે એટલે એ મોટા થઈને અમારો ધંધો આગળ વધારશે, પરંતુ અમારા દીકરાઓને તો પોતાની રખડપટ્ટીમાંથી જ ટાઈમ નહોતો મળતો. તેઓ ખરાબ સંગતમાં ફસાઈને જુગાર અને દારૂમાં પૈસા બરબાદ કરી રહ્યા હતા અને જે લોકો મારા પતિ સાથે ધંધામાં જોડાયેલા હતા એઓ પણ છેતરપિંડી કરીને પૈસા બનાવીને જતા રહ્યા. અમારા પુત્રોની વિવાહની ઉંમર નીકળી રહી હતી એટલે અમે વિચાર્યું કે કદાચ બની શકે છે કે વિવાહ બાદ અમારા દીકરાઓ સુધરી જાય અને પરિવારનું નામ રોશન કરે. એટલે અમે અમારા પુત્રોના વિવાહ નક્કી કરી દીધા અને એક સાથે જ ઘરમાં બે વહુઓ આવી ગઈ. હવે એવું લાગી રહ્યું હતું કે ઘરમાં લક્ષ્મી આવી છે તો ઘરની સ્થિતિ સુધરી જશે, અમે ગરીબ ઘરોમાંથી દીકરીઓ લાવ્યા હતા, પરંતુ અમારી વહુઓ તો અમારા ઉપર જ બેસી ગઈ. આટલા બધા પૈસા જોઈને બંને વહુઓને લાલચ આવી અને ફાલતુ ખર્ચો કરવા લાગી. પહેલાં તો અમે અમારા પુત્રોથી જ પરેશાન હતા, પરંતુ હવે તો વહુઓ પણ આવા ઉડાવ સ્વભાવવાળી આવી હતી અને એ પણ એ જ કરવા લાગી હતી જે અમારા પુત્રો કરતા હતા. મોંઘા કપડાં અને ઝવેરાત ખરીદવામાં તેમજ પાર્ટીઓ કરવામાં વહુઓ તો વ્યસ્ત હતી. મારા પતિ અમારો ધંધો સંભાળતા હતા અને હું ઘર સંભાળી રહી હતી. અમારી વહુઓ તો સવારે મોડા સુધી પણ ઉઠતી નહોતી અને રસોડામાં તો ક્યારેય આવી જ નહોતી. હું આખો દિવસ ઘરનું બધું જ કામ કરતી હતી. મારી આવી હાલત જોઈને મારા પતિએ ઘણી વખત અમારા પુત્રોને સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ એ સમજ્યા નહીં. એટલે અમને બંનેને અમારા દીકરાઓની ચિંતા થવા લાગી અને એક દિવસ અચાનક જ મારા પતિની તબિયત બગડી ગઈ અને એનું અવસાન થયું. હવે એ અમને એકલા છોડીને આ દુનિયા છોડીને જતા રહ્યા હતા. એના ગયા બાદ પણ મારા પુત્રોને સદબુદ્ધિ ન આવી. હવે મારા દીકરાના ઘરે બાળકોના જન્મ થયા, પરંતુ તેઓ એના પિતાજીનો ધંધો ન સંભાળી શક્યા અને ઉલટાના તેઓ નુકસાન કરવા લાગ્યા. એક દિવસ એવો આવ્યો કે દેવાદારોની ભીડ એના માથા ઉપર આવીને ઊભી રહી ગઈ. બંને પુત્રોને ત્યારે સત્ય સમજાયું. જ્યારે એને સત્ય સમજાયું હતું ત્યાં સુધીમાં તો બધું જ નષ્ટ થઈ ગયું હતું. હવે ઘરમાં લડાઈ ઝઘડાઓ શરૂ થવા લાગ્યા અને બંને વહુઓ રોજ પિયરમાં જવાની ધમકીઓ આપવા લાગી હતી. હવે ઘરમાં પૈસાની ભારે તંગી સર્જાઈ હતી અને એવું કહેવાય છે ને કે વિધવા માં દરેકની આંખોમાં ખટકે છે. હું વિધવા હતી અને મારો કોઈ સહારો નહોતો, એટલે મારા બંને પુત્ર અને વહુઓ કંઈ પણ સંભળાવી દેતા, મને સરખી રીતે ખાવાનું પણ નહોતા આપતા. એને એવું લાગતું હતું કે માને સાચવવામાં ઘણો બધો ખર્ચો થાય છે અને વહુઓ તો એવું સમજી રહી હતી કે જો ઘરમાં કોઈ વિધવા સ્ત્રી રહેતી હોય તો ધંધામાં બરકત નથી કરી શકાતી. આવું વિચારીને મારી વહુ પણ મને રોજ રોજ ખરી ખોટી સંભળાવતી હતી. હવે મને કંઈ સમજાતું નહોતું કે મારે શું કરવું. એક દિવસ મારો મોટો દીકરો બોલ્યો કે માં, હું તમને યાત્રા કરવા માટે લઈ જાઉં છું. કદાચ બની શકે છે કે આપણને થોડું પુણ્ય મળે અને આપણા ઘરની સ્થિતિ સુધરી જાય. આ સાંભળીને હું ખુશ થઈ ગઈ, પરંતુ થોડી ભયભીત હતી. આખરે આવી ગરીબીમાં યાત્રાનું આયોજન કરવાનો વિચાર કેવી રીતે કરી શકીએ? ત્યારબાદ હું ડરેલા મનથી તૈયાર થઈ ગઈ અને અમે યાત્રા કરવા નીકળી ગયા. અમારે જે સ્થળે જવાનું હતું ત્યાંથી બે સ્ટેશન પહેલાં જ મારો દીકરો મારા માટે પાણી લેવા નીચે ઉતર્યો અને ઘણી વાર સુધી રાહ જોઈ અને અમારી ટ્રેન ઉપડી ગઈ, પરંતુ મારો દીકરો પાણી લઈને ન આવ્યો. હવે ટ્રેન ચાલવા લાગી હતી અને મારી પાસે એક રૂપિયો પણ નહોતો.
જ્યારે સ્ટેશન પર પહોંચ્યા ત્યારે ટ્રેન ઊભી રહી અને હું નીચે ઉતરી. નીચે ઉતરીને સ્ટેશન પર હું મારા દીકરાને શોધવા લાગી, પરંતુ એ ક્યાંય ન મળ્યો. હવે સ્ટેશન પર જ સવારથી સાંજ પડી ગઈ હતી અને મારી પાસે પૈસા નહોતા અને મને ખૂબ જ ભૂખ લાગી રહી હતી. ત્યારે મેં એક દુકાનદારને મારી સાથે જે થયું એ આખી ઘટના જણાવી, પરંતુ કોઈએ મને ખાવાનું ન આપ્યું. મેં એ દુકાનદારને ખૂબ વિનંતી કરી, પરંતુ એ લોકો મારા પર હસવા લાગ્યા અને કહેવા લાગ્યા કે દાદી, તમે ખૂબ ભોળા છો, તમારા દીકરાઓ તમને લેવા હવે ક્યારેય નહીં આવે, એ તમને અહીંયા મૂકીને જતા રહ્યા છે, તમારી સાથે રહેવું એને ભારે લાગતું હશે એટલે તમને અહીંયા છોડીને એ લોકો ભાગી ગયા છે. આવું સાંભળીને મને વિશ્વાસ નહોતો આવતો કે મારા દીકરાઓ મારી સાથે આવું પણ કરી શકે છે. જે દીકરાઓ માટે મેં મારું બધું જ અર્પણ કરીને એને મોટા કર્યા હતા, આજે એ જ પુત્રને પોતાની સગી જનેતા ભારે લાગવા લાગી. બસ ત્યારથી જ મેં મારા દીકરાઓને આવવાની રાહ જોવાનું બંધ કરી દીધું અને હવે તો હું આ સ્ટેશન પર ભીખ માગીને મારું જીવન વિતાવી રહી છું અને ભગવાનનું ભજન કરતી રહું છું. આ વૃદ્ધ દાદીની આવી વાત સાંભળીને વંદનાની આંખોમાં આંસુ આવી ગયા, કેમ કે એ વાત સાચી છે કે દરેક વ્યક્તિ જાણી જોઈને ભીખ નથી માગતા, અમુક લોકો મજબૂર પણ હોય છે. ત્યારબાદ વંદના પોતાના ઘરે આવી ત્યારે રોહિતે કહ્યું કે શું થયું વંદના, તું તારા વૃદ્ધ દાદીને મળીને આવતી રહી એમને? મને એવું લાગે છે કે કદાચ એ દાદીએ તને કોઈ કહાની સંભળાવી દીધી હશે. ત્યારે વંદનાએ કહ્યું કે હા રોહિત, એ દાદીમાએ મને એવી કહાની સંભળાવી છે કે જે મને અંદરથી હચમચાવી નાખે છે. કેમ કે જ્યારે એના પુત્રો જ પોતાની માનો બોજ ન ઉઠાવી શક્યા એટલે એ લોકોએ એની સગી માને સ્ટેશન પર છોડી દીધી છે. ત્યારબાદ મેં કહ્યું કે દાદીમા, તમે તમારા ઘરનું સરનામું આપો, પરંતુ એણે ના પાડી દીધી, કેમ કે તેઓ હવે એના પુત્રો સાથે રહેવા નથી માગતા અને પાછા પોતાના ઘરે પણ જવા નથી માગતા. તેઓ એવું કહી રહ્યા હતા કે જ્યારે મારા પુત્રોએ જ મારો ત્યાગ કરી દીધો છે તો હું શું કામ એનો મોહ રાખું? હવે તો એ દાદી પથ્થરના બની ગયા છે. પણ રોહિત, આવી રીતે આ દાદી સ્ટેશન પર ભીખ માગે એ મને પસંદ નથી. આપણે એના માટે કંઈક કરવું જોઈએ. વંદનાએ એના પતિને આવું કહ્યું એટલે વંદનાના પતિએ કહ્યું કે વંદના, આપણે શું કરી શકીએ? આપણે બંને તો નોકરી કરીએ છીએ અને આપણી પોતાની એક દીકરી પણ છે અને આપણી દીકરીની જવાબદારી આપણી છે કે આપણે એને એક સારું જીવન આપીએ. ત્યારે વંદનાએ કહ્યું પરંતુ રોહિત, આપણે આપણી પુત્રીને જે કાંઈ આપીએ છીએ એ બધી તો વસ્તુઓ છે, પરંતુ આપણે આપણો ટાઈમ એને નથી આપી શકતા અને એને આખો દિવસ ઘરમાં એકલા જ રહેવું પડે છે. આપણી દીકરીએ તો એના દાદા દાદીનો પ્રેમ પણ નથી જોયો. એટલે રોહિત, આપણે એવું કરીએ કે આ વૃદ્ધ દાદીને દત્તક લઈને આપણા ઘરે લાવીએ, જેનાથી એને પણ સહારો મળી જશે અને આપણી દીકરીને એક દાદીમાનો પ્રેમ મળશે. ત્યારે રોહિતે કહ્યું કે તારું મગજ ખરાબ થઈ ગયું છે. જો આવી રીતે જ રસ્તા પરથી કોઈને પણ ઉઠાવીને આપણા ઘરમાં લાવીને સાચવતા રહીશું તો આપણે બરબાદ થઈ જઈશું. આપણે આવા લોકો વિશે પહેલા કંઈક જાણકારી મેળવવી જોઈએ અને આપણને પણ એના વિશે કંઈક ખબર હોવી જોઈએ કે એ કોણ છે, અને આમ પણ એ આપણા કોઈ સગાવાલા તો નથી કે એને સાચવવાની આપણી ફરજ બને. અને તું એને આમ જ મદદ કરવા માંગતી હોય તો કરી શકે છે, પરંતુ એને ઘરમાં લાવીને રાખવા એ યોગ્ય નથી અને અજાણ્યા લોકો ઉપર આવી રીતે વિશ્વાસ ન કરી શકાય. ત્યારે વંદનાએ કહ્યું કે રોહિત, તમે અને હું પણ પારકા જ હતા અને જ્યારે તમને અનાથ આશ્રમમાંથી લાવવામાં આવ્યા હતા ત્યારે તમારા પાલક માતા પિતા અને ખુદ હું પણ ક્યાં તમને ઓળખતી હતી, તો પણ આપણે સારી રીતે રહીએ છીએ ને. વંદનાની આવી વાત સાંભળીને રોહિત ચોંકી ગયો અને એ જૂઠું પણ નહોતી બોલી રહી, કેમ કે રોહિત પણ એક અનાથ હતો. કોણ જાણે કેમ એના માતા પિતાએ એનો ત્યાગ કર્યો હશે. આજે પણ એને એના માતા પિતાની યાદ આવતી હતી. જે લોકોએ એને દત્તક લીધો હતો એમણે ખૂબ જ લાડ પ્રેમથી એનો ઉછેર કર્યો અને આજે એના જ કારણે રોહિત પોતાના પગ ઉપર ઊભો હતો અને એમણે જ વંદના સાથે એના વિવાહ કરાવ્યા હતા. ત્યારબાદ જ્યારે વંદનાએ એક દીકરીને જન્મ આપ્યો ત્યારે રોહિતના પાલક માતા પિતા એની પૌત્રીને મળવા પોતાની ગાડી લઈને આવી રહ્યા હતા. એ વખતે જ એક અકસ્માત થયો અને એ બંનેનું અવસાન થયું હતું અને પોતાની પૌત્રીનો ચહેરો પણ ન જોઈ શક્યા. રોહિત ફરીથી અનાથ થઈ ગયો હતો. એ તો વંદનાએ એને સંભાળ્યો અને દરેક બાબતમાં એનો સાથ આપ્યો હતો. વંદનાએ રોહિતને એનો ભૂતકાળ યાદ કરાવ્યો ત્યારે રોહિતે કહ્યું કે મને માફ કરી દે વંદના, આપણે કાલે સવારે જ એ દાદી પાસે જઈશું અને એને આપણા ઘરે લાવશું. રાત્રે વંદના ખૂબ જ ખુશ હતી. એની પુત્રીને પણ જણાવ્યું હતું કે તેઓ કાલે દાદીને સાથે લઈને ઘરે આવશે. સવારે ઉઠીને ત્રણેય સ્ટેશને જવા નીકળી ગયા. વંદનાની નજર દાદીમાને શોધી રહી હતી ત્યારે જ બીજી બાજુ ભારે ભીડ જોવા મળી. ત્યારે એ ભીડની અંદર જોવાનો પ્રયાસ કરવા લાગી અને એણે અંદર જોયું તો એ હેરાન રહી ગઈ, કારણ કે ત્યાં દાદીમાની લાશ પડી હતી. એ ઘણા સમયથી બીમાર હતા અને સમયસર સારવાર ન મળવાના કારણે એનું મૃત્યુ થયું હતું. બે પુત્રોની માં ભીખ માગવા માટે મજબૂર થઈ હતી અને આજે એક અનાથની જેમ સ્ટેશન પર લાવારીસ હાલતમાં એની લાશ પડી હતી.
આ જોઈને વંદના ખૂબ જોર જોરથી રડવા લાગી. ખૂબ જ મુશ્કેલીથી રોહિતે એને સમજાવી. ત્યારબાદ એક પછી એક બધા જ લોકો ત્યાંથી જવા લાગ્યા, પરંતુ વંદના ત્યાંથી હટી નહીં. થોડી વાર બાદ વંદનાએ કહ્યું કે રોહિત, આપણે દાદીને આપણી સાથે ન રાખી શક્યા, પરંતુ કમસે કમ માન સન્માનથી એના અંતિમ સંસ્કાર તો કરી શકીએ છીએ. એના પુત્રોને તો ખબર પણ નહીં હોય કે આજે એની માં આ દુનિયા છોડીને જતી રહી છે. ત્યારબાદ રોહિતે પોલીસ પાસેથી પરમિશન લીધી અને સન્માન સાથે દાદીના અંતિમ સંસ્કાર કર્યા. વંદનાએ ભીની આંખોએ એને વિદાય આપી. મિત્રો, સમાજમાં દરેક લોકોની એક એવી ઈચ્છા હોય છે કે આપણા ઘરે દીકરાનો જન્મ થશે તો માતા પિતાને વૃદ્ધા અવસ્થામાં સહારો મળશે, એના દીકરાઓ એની ચિતાને મુખાગ્નિ આપવા આવશે. પરંતુ અત્યારે આ જમાનામાં આ બધી જ વ્યાખ્યાઓ બદલાઈ ગઈ છે. દીકરાઓ જીવતા જીવ પોતાના માતા પિતાનો સાથ છોડી દે છે અને એને ઘરમાંથી બહાર કાઢી મૂકે છે. ત્યારબાદ મજબૂરીમાં આવા માતા પિતાઓને ભીખ માગીને જીવવું પડે છે. એટલે અમારી અમારા દરેક દર્શક મિત્રોને એક વિનંતી છે કે જો તમારા માતા પિતા હજુ સુધી હયાત હોય તો એની ખૂબ સેવા કરજો, એને ખૂબ જ ખુશ રાખજો, કેમ કે માતા પિતા રૂપી ભગવાન જીવનમાં એક વાર જ મળે છે અને એના ગયા બાદ ગમે એટલું દાન પુણ્ય કરશો તો પણ એના આશીર્વાદ આપણને નહીં મળે. એટલે એ જીવતા હોય ત્યાં સુધી એને હંમેશા રાજી રાખવા જોઈએ. તો મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.